ભુજના સરપટ નાકા પાસે આવેલી જૂની જેલના કમ્પાઉન્ડમાં અજાણ્યા કારણોસર ભીષણ આગ ફાટી નીકળી હતી. આગની લપેટમાં આવેલા પોલીસે જપ્ત કરેલા વાહનોની ટાંકીમાં રહેલા પેટ્રોલ ડીઝલને કારણે એક પછી એક વિસ્ફોટ થયા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા. સરપટા વિસ્તારમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા, જેના કારણે આસપાસના વિસ્તારોમાં હડકંપ મચી ગયો. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી ગુંડારાજ, અસામાજિક તત્વો અને નશેડીઓનો ઉપદ્રવ વધ્યો છે. ગૃહ રાજ્યમંત્રીના શહેરમાં કાયદો અને વ્યવસ્થા ખોરવાયાની નાગરિકોની ફરિયાદો છે. કાપોદ્રામાં સત્તર વર્ષીય સગીર પરેશ વાઘેલાની નશો કરવા પૈસા ન આપવાને કારણે ચપ્પાના ઘા મારી હત્યા કરાતા લોકોમાં આક્રોશ ફેલાયો છે. આ ઘટનાએ ઉગ્ર સ્વરૂપ લીધું, જેમાં ચારસો પાંચસો મહિલાઓએ કાપોદ્રા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરી દારૂના અડ્ડા બંધ કરવા અને હત્યારાને ફાંસીની સજાની માંગ કરી. ડી સી પી આલોક કુમારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી પંદર દિવસમાં ચાર્જશીટ દાખલ કરવાની જાહેરાત કરી. કાપોદ્રા વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ વાઘેલાનો પુત્ર પરેશ હીરાના કારખાનામાં કામ કરતો હતો. સોમવારે રાત્રે ઘરે પરત ફરતી વખતે આરોપી પ્રભુ શેટ્ટીએ નશો કરવા પૈસા માંગ્યા. પરેશે માત્ર દસ રૂપિયા હોવાનું કહેતા પ્રભુએ તેના પેટમાં ચપ્પુ ભોંકી દીધું, જેનાથી પરેશનું મોત નીપજ્યું. આ ઉપરાંત પ્રભુએ રિક્ષા ચાલક સાથે પણ માથાકૂટ કરી તેને ચપ્પાના ઘા માર્યા. રિક્ષા ચાલક હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બોલિવૂડ અભિનેતા સલમાન ખાનને ફરી એકવાર મોતની ધમકી મળી છે. મુંબઈ ટ્રાફિક પોલીસની વોટ્સએપ હેલ્પલાઇન પર એક મેસેજ આવ્યો, જેમાં સલમાનની કારને બોમ્બથી ઉડાવી દેવાની અને તેમના ઘરમાં ઘૂસીને મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ ઉપરાંત વરલી પોલીસ સ્ટેશનમાં પણ ધમકીભર્યો ફોન આવ્યો હતો. આના આધારે વરલી પોલીસે ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો એકાવન બે અને ત્રણસો એકાવન ત્રણ હેઠળ એફઆઈઆર નોંધી તપાસ શરૂ કરી. તપાસ દરમિયાન પોલીસે વડોદરાના છવ્વીસ વર્ષીય યુવક મયંક પંડ્યાની અટકાયત કરી, જેને બાદમાં નોટિસ આપીને છોડી મૂકવામાં આવ્યો. અટકાયત કરાયેલા આરોપી મયંક પંડ્યાએ મુંબઈ ટ્રાફિક પોલીસની વોટ્સએપ હેલ્પલાઇન પર ધમકીભર્યો મેસેજ મોકલ્યો હતો, જેમાં લખ્યું હતું, હું સલમાન ખાનના ઘરમાં ઘૂસીને તેમને મારી નાખીશ અને તેમની કારને બોમ્બથી ઉડાવી દઈશ. આ મેસેજમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગનું નામ નહોતું, પરંતુ તેનો સ્વર અગાઉની ધમકીઓ જેવો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરી, પરંતુ પ્રાથમિક તપાસ બાદ તેને નોટિસ આપી છોડી દેવાયો. આ ઘટનાને લઈને સલમાન ખાનની સુરક્ષા વધુ કડક કરવામાં આવી છે અને પોલીસ તપાસ ચાલુ રાખી રહી છે.